નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પચીસ મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. ટ્યુશન ક્લાસ માટે નવા નિયમોની તૈયારી સામે સંચાલકો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર હિટ એન્ડ રનની ઘટનામાં સ્કોર્પિયોની અડફેટે બાઇક ચાલકનું કરુણ મૃત્યુ. અમરેલીના તાલુકાના ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીનું રાજીનામું, ધમકીની ઓડિયો ક્લિપ વાયરલ થતા વિવાદ વકર્યો. કેનેડાનો ખતરનાક પ્લાન, લાખો ભારતીયો ટેન્શનમાં, અમેરિકા પણ આ મામલે પાડોશીની કરશે મદદ. જામનગરમાં રસ્તાઓ પર રબડી રાજ, કોંગ્રેસ પ્રમુખ સહિતના નેતાઓએ કાદવમાં બેસી વિરોધ નોંધાવ્યો. ભારતમાં ટોચના એક ટકા અમીરોની સંપત્તિમાં ત્રેવીસ વર્ષમાં બાસઠ ટકાનો ઉછાળો, આંકડા ચોંકાવનારા સામે આવ્યા. તેતાલીસ વર્ષ અમેરિકાની જેલમાં રહ્યો નિર્દોષ ભારતીય, ડિપોર્ટેશનના આદેશ બાદ હવે કોર્ટનું હૃદય પીગળ્યું. સાયલાના સુદામડા ગામે કરુણિકા નદીમાં ડૂબી જતા ચાર વર્ષીય બાળકીનું મોત. અમદાવાદના મણિનગરમાં ચાલતા દેહ વેપારના રોકેટનો પર્દાફાશ, મેનેજરની ધરપકડ તો પાંચ મહિલાઓને કરાઈ મુક્ત. એક સમયે તેંડુલકર તેંડુલકર સાથે તુલના થઈ હતી, પણ ટીમ ઇન્ડિયામાં મોકો ન મળ્યો. હવે દેશની દીકરીઓને વર્લ્ડ કપ ચેમ્પિયન બનાવી આ કોચે. મણિપુરમાં ઉગ્રવાદીઓએ આર્મી જવાનોને બનાવ્યા નિશાન ઉપર, જવાબી કાર્યવાહીમાં ચાર ઉગ્રવાદીઓ ઠાર મરાયા. ભારતે અબુધાબી પાસેથી ખરીદ્યું વીસ લાખ બેરલ અપર જક્કુમ ઓઇલ, જાણો આ રશિયન ક્રૂડની કેટલું છે અલગ. અનિલ અંબાણી પર ઈડીની કાર્યવાહી, ફ્લેટ, પ્લોટ, ઓફિસ સહિત રૂપિયા ત્રણ હજાર કરોડની સંપત્તિ જપ્ત. ગુજરાતની એક હોસ્પિટલમાં થયેલી મહિલાઓના પચાસ પચાસ હજાર private video leak, Ahmedabad cyber ક્રાઇમે ખોલ્યા અંદરના રહસ્યો. ચાલુ ટ્રેનમાં ગુજરાતના આર્મી જવાનની હત્યા, તો ચાદર માંગતા કોચ એટેન્ડન્ટ છરીના ઘા ઝીંક્યા. તું ગોધરા જેવી આદિવાસી છે તેમ કહીને સાસરીઓના મરણાથી પરિણીતાએ આપઘાત કર્યો.
રાજકોટ જિલ્લાની મતદાર યાદીમાંથી શંકાસ્પદ મતદારોની નામ નોટિસ આપી કમી કરાશે. હવે કોર્પોરેશન તથા શહેરી સત્તામંડળોમાં ઉદ્યોગો માટે વધારાની પોઈન્ટ છ ટકા એફએસઆઈ, સરકારનો મોટો નિર્ણય. વડોદરાના ડભોઈ તાલુકાના તરસાણા સહિતમાં પાંચ જેટલા ગામોમાં ખેડૂતોને ડાંગરના પાકમાં વઢવાણ કેનાલનું પાણી ફરી વળતા મોટું નુકસાન. ભારતીય મૂળના અબજોપતિ ગોપીચંદ હિન્દુજાનું નિધન, પંચ્યાસી વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. આગામી દિવસોમાં તાપમાન બે થી ચાર ડિગ્રી વધી શકે છે. સીએમના નિવાસસ્થાને ત્રણ કલાક બેઠક ચાલી. ખેડૂતોને બારથી પંદર હજાર અથવા તેથી વધુ સહાય મળે તેવી સંભાવના. દેશના બાર રાજ્યોમાં એસઆઈઆર શરૂ, તો કઈ રીતે ફોર્મ ભરાશે, કયા દસ્તાવેજોની જરૂર પડશે, મિત્રો જાણો આપણી ઓફિશિયલ લિંકમાં. રાજસ્થાનમાં ડ્રાઈવરોની આંખોની થશે તપાસ, નિયમ તોડશે તો લાયસન્સ રદ, સીએમ ભજનલાલના કડક શબ્દો. હતા દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.